તો સુરતમાં આજે ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે ઇસ્યુ કર્યું છે અને સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ઉધના દક્ષેશ્વર નજીક વરસાદી પાણી ભરાતા હાલાકી ડબલ. વરસાદી પાણી રસ્તા ઉપર વહેતા થયા છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, આ વરસાદી પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયેલો છે. ક્યાંક ઘૂંટણસમા, ક્યાંક ગોઠણસમા પાણી ભરાયેલા છે. વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ પણ પોકળ સાબિત થયા છે. પ્રી મોન્સૂન પ્લાન પણ પાણીમાં જ ગયો છે.
સુરતમાં રવિવારની વહેલી સવારથી મેઘરાજાની ધુઆધાર ઇનિંગના પગલે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. હાલ જે આ તસવીરો આપને બતાવવાનો પ્રયત્ન કરીશું, ઉધના નવસારી રોડ ખાતે આવેલ કે જ્યાં જે હરિનગર વિસ્તાર આવેલ છે અને અરિયન કોમ્પ્લેક્સ નજીકનો જે સમગ્ર જે સર્વિસ રસ્તો છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને વાહનોની લાંબી લાંબી કતારો છે તે આ પ્રમાણે લાગી છે. ટ્રાફિક જામની સમસ્યાનો સામનો છે તે વાહન ચાલકોએ કરવો પડી રહ્યો છે. જોઈ શકાય છે કે વાહનોની લાંબી કતારો જ્યારે લાગી છે ત્યારે સમજી શકાય છે કે વાહન ચાલકોને ભારે હાલાકી અને મુશ્કેલીનો સામનો ક્યાંક ચોક્કસથી કરવો પડી રહ્યો છે. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે આ પ્રમાણની હાલાકી છે તે લોકો વેઠી રહ્યા છે. કેટલાક વાહનો પણ બંધ પડી ગયા છે અને તેના કારણે પણ મુશ્કેલી છે તે વાહન ચાલકોએ વેઠવી પડી રહી છે. હવામાન વિભાગ તરફથી જે પ્રમાણેની આગાહી કરવામાં આવી હતી અને તે આગાહીના પગલે સવારથી જ સુરત શહેરમાં મેઘરાજાની ધમાકેદાર ઇનિંગ છે તે જોવા મળી રહી છે. હાલ વરસાદનું જોર ભલે ઘટ્યું હોય, પરંતુ જે વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા તે પાણી ભરાવાની સ્થિતિ હજી પણ કેટલાક વિસ્તારોમાં ઠેરની ઠેર છે અને તેના કારણે રાહદારી હોય કે પછી વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. દર વર્ષે ચોમાસા દરમિયાન આ પ્રકારની જ્યારે એ સ્થિતિ સર્જાય છે ત્યારે સ્વાભાવિક છે કે લોકોની હાલાકી વધે છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના જે મોટા દાવા કરવામાં આવ્યા હતા તે દાવા એક બાદ એક સદંતર નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે વરસાદી પાણીનો જો ભરાવ થાય તો તેના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા પણ છે તે કરવી રહી, પરંતુ સુરત મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે તે માત્ર કાગળ સીમિત રહી ગઈ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ હાલ જે વરસાદી પાણી ભરાયા છે તેના ઉપરથી એક અંદાજ લગાવી શકાય છે. તંત્રના અધિકારીઓ માત્ર એસી ચેમ્બરમાં બેસી અને પ્રી મોન્સૂનની કામગીરીના મોટા દાવા કરે છે, એટલે આ પોકળ દાવાનો ભોગ છે તે સામાન્ય જનતા બની રહી છે, કારણ કે પાણી ભરાવાની સ્થિતિ જ્યારે સર્જાય છે ત્યારે સ્વાભાવિક છે કે જે લોકો કામ ધંધાએ જવા માટે નીકળ્યા હોય કે પછી અન્ય કામ અર્થે આ વરસાદી પાણી ભરાવાના કારણે લોકોની વધારો ચોક્કસથી જોવા મળે છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.